જય.
जय। माता कुष्मांडा अनाहत चक्र में ध्यान कर इनकी साधना की जाती है। रोग, दोष, शोक की निवृत्ति तथा यश, बल व आयु की दात्री मानी गई है माता कुष्मांडा। बोलो माता कुष्मांडा की जय।
જય.
ओम ऐं ह्रीं क्लीं कुष्मांडायै नमः।
ઓમ ઐં હ્રીં ક્લીં કુષ્માંડાયૈ નમઃ.
ह्रीं क्लीं कुष्मांडायै नमः। ओम ऐं ह्रीं क्लीं कुष्मांडायै नमः।
ઓમ ઐં હ્રીં ક્લીં કુષ્માંડાયૈ નમઃ.
ह्रीं क्लीं कुष्मांडायै नमः। ओम ऐं ह्रीं क्लीं कुष्मांडायै नमः।
ઓમ ઐં હ્રીં ક્લીં કુષ્માંડાયૈ નમઃ.
ऐं ह्रीं क्लीं कुष्मांडायै नमः। ओम ऐं ह्रीं क्लीं कुष्मांडायै नमः।
ઓમ ઐં હ્રીં ક્લીં કુષ્માંડાયૈ નમઃ.
ऐं ह्रीं क्लीं ओम ऐं ह्रीं क्लीं कुष्मांडायै नमः।
ઓમ ઐં હ્રીં ક્લીં કુષ્માંડાયૈ નમઃ.
ऐं ह्रीं क्लीं कुष्मांडायै ओम ऐं ह्रीं क्लीं कुष्मांडायै नमः।
ઓમ ઐં હ્રીં ક્લીં કુષ્માંડાયૈ નમઃ.
ओम ऐं ह्रीं क्लीं कुष्मांडायै नमः। બોલો કુષ્માંડા માત કી જય.
માત કી. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હે કુષ્માંડામાં, તમે જગતની અંદર શક્તિ સ્વરૂપે વ્યાપ્ત છો. આપને અમે નમસ્કાર કરીએ છીએ, નમસ્કાર કરીએ છીએ, નમસ્કાર કરીએ છીએ. હે કુષ્માંડા, ભજીએ તને, મોટું છે તુજ નામ. ગુણ તારા નિત ગાઈએ, થાય અમારા કામ. હે તલાવી હસાવ તું, સદા રાખ દિલ સાફ. ભૂલ કદે કરીએ અમે તો મા કરજો મા, તો મા કરજો મા. હે જગદંબા માં, આપ સારી સૃષ્ટિની જનેતા છો, જગતની જનેતા છો. અમે તમારા બાળુડા છીએ. અમારા સર્વનું, જગતનું, કુળનું, પરિવારનું, સમાજનું કલ્યાણ કરજો. બોલો કુષ્માંડા માત કી જય.